જય જિનેન્દ્ર. પર્યુષણ પર્વ નિમિત્તે જૈન પ્રશ્નોત્તરીના આ વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આ પ્રશ્નોત્તરીના અંતે દસ જવાબો પણ આપવામાં આવશે. દસ પ્રશ્નો અને દસ જવાબો. એના દ્વારા જૈન મિત્રો પોતાની ધર્મ અને ધર્મની ફિલોસોફીને વધારે સારી રીતે સમજી શકે તેવો એનો હેતુ છે અને જેઓ જૈનેતર છે તેમને જૈન ફિલોસોફીને સમજવામાં સરળતા રહે એ એનો હેતુ છે. તો આવો, આ શ્રેણીમાં પાંચ વખત આવી જૈન પ્રશ્નોત્તરી કરવામાં આવશે. એમાંની આજે પહેલી છે. આપ પહેલા પ્રશ્ન સાંભળો, શક્ય હોય તો એને કશેક આપના ફોન પર કે આપના કાગળ પર એનો અ અથવા બ અથવા ક અથવા ડ એવો જવાબ નોંધી લો. પ્રશ્નનો નંબર અને આપનો જવાબ, કે જેથી આ દસ પ્રશ્ન પૂરા થયા પછી એના જવાબો આપવામાં આવે ત્યારે આપ આપના જવાબો એની સાથે સરખાવી શકો. તો પર્યુષણ પર્વ નિમિત્તે જૈન પ્રશ્નોત્તરી આ શ્રેણીનો પહેલો કાર્યક્રમ એના પહેલા પ્રશ્નથી શરૂ કરીએ. પહેલો પ્રશ્ન આવી રહ્યો છે આપના સ્ક્રીન પર. શું આત્મામાં છે, આત્માનો છે, આત્મા માટે અને આત્માથી છે? વિકલ્પો છે અ કર્મ, બ ધર્મ, ક અકર્મણ અને ડ આ તમામ. બીજો પ્રશ્ન, જીવનની બે ચાર ધાર્મિક અપેક્ષાઓ પૂરી થાય એટલે સંતોષ માનીએ અને પરલોકનો વિચાર પણ ન કરીએ તો શું હૃદયમાં બેઠું નથી એમ માનવું? અ કર્મો, બ કષાયો, ક અહિંસા અને ડ ધર્મના સત્યો. ત્રીજો પ્રશ્ન, જ્યાં હાથીએ પ્રભુને અભિષેક કરીને પુષ્પથી પૂજા કરી દેવગતિ પામ્યો તે તીર્થ કયું હતું? અ ચારુપ, બ શેરીસા, ક કલિકુંડ અને ડ મક્ષી. ચોથો પ્રશ્ન, આપણે દેવ દેવીઓને જોઈ શકતા નથી કારણ કે એમનું શરીર કેવું છે? અ સક્રિય, બ નિષ્ક્રિય, ક વૈક્રિય અને ડ આ તમામ. પાંચમો પ્રશ્ન, કયા દેવોની પૂજા થાય જ નહીં? અ સમકિતી, બ મિથ્યાત્વી અને ક આ બંને. છઠ્ઠો પ્રશ્ન, સૌથી પહેલા પૂજા આરતી કોની થાય? અ દેવ, બ દેવી, ક જિનેશ્વર ભગવંત કે ડ આ તમામ.
સાતમો પ્રશ્ન, આપણું ધ્યેય, આપણું લક્ષ્ય શું હોવું જોઈએ? અ મનનું સુખ, બ શરીરનું સુખ, ક અશરીરી બનવું અને ડ આ તમામ. આઠમો પ્રશ્ન, શું અમર છે, છેદાય કે ભેદાય નહીં? અ આત્મા, બ અહંકાર, ક મોહ અને ડ શરીર. નવમો પ્રશ્ન, દેવગતિમાંથી નીકળેલો જીવ કઈ ગતિમાં જઈ શકે? અ નરક, બ મનુષ્ય, ક તિર્યંચ. ફરીથી સાંભળો, ક તિર્યંચ અને ડ બ અને ક યાને કે મનુષ્ય અને તિર્યંચ. અને આ શ્રેણીનો આજનો છેલ્લો પ્રશ્ન, આત્માની રુચિવાળો જીવ મરીને ક્યાં જાય? અ નરક, બ મનુષ્ય, ક તિર્યંચ, ડ દેવ. તો મિત્રો, આ હતા પર્યુષણ પર્વ નિમિત્તે યોજાયેલી જૈન પ્રશ્નોત્તરીના પહેલા ભાગના દસ પ્રશ્નો. હવે આપણે એના એક પછી એકના જવાબો જોઈશું. તો આવો જવાબો જોવાનું શરૂ કરીએ. પહેલો પ્રશ્ન હતો, શું આત્મામાં છે, આત્માનો, આત્મા માટે અને આત્માથી છે? જવાબ છે બ ધર્મ. બીજો પ્રશ્ન, જીવનની બે ચાર ધાર્મિક અપેક્ષાઓ પૂરી થાય એટલે સંતોષ માનીએ અને પરલોકનો વિચાર પણ ન કરીએ તો શું હૃદયમાં બેઠું નથી એમ માનવું? એનો જવાબ છે ડ ધર્મના સત્યો એ હૃદયમાં બેઠા નથી એમ માની શકાય. ત્રીજો પ્રશ્ન, જ્યાં હાથીએ પ્રભુને અભિષેક કરીને પુષ્પથી પૂજા કરી દેવગતિ પામ્યો તે તીર્થ હતું ક કલિકુંડ. ચોથો પ્રશ્ન, આપણે દેવદેવીઓને જોઈ શકતા નથી કારણ કે એમનું શરીર કેવું હોય છે? જવાબ છે ક વૈક્રિય. પાંચમો પ્રશ્ન, કયા દેવોની પૂજા થાય જ નહીં? જવાબ છે બ મિથ્યાત્વી. છઠ્ઠો પ્રશ્ન, સૌથી પહેલા પૂજા આરતી કોની થાય? જવાબ છે ક જિનેશ્વર ભગવંતની પૂજા સૌથી પહેલી થાય. સાતમો પ્રશ્ન, આપણું ધ્યેય, આપણું લક્ષ્ય શું હોવું જોઈએ? જવાબ છે ક અશરીરી બનવું.
આઠમો પ્રશ્ન, શું અમર છે, છેદાય કે બેધાય નહીં? જવાબ છે અ, આત્મા. નવમો પ્રશ્ન, દેવ ગતિમાંથી નીકળેલો જીવ કઈ ગતિમાં જઈ શકે? જવાબ છે ડ, બ અને ક, યાને કે મનુષ્ય અને તિર્યંચ. અને આજને આ પ્રશ્નોત્તરીનો છેલ્લો પ્રશ્ન, દસમો પ્રશ્ન, આત્માની રુચિવાળો જીવ મરીને ક્યાં જાય? જવાબ છે ડ, દેવ બને. તો મિત્રો, આ હતી પર્યુષણ પર્વ નિમિત્તે જૈન પ્રશ્નોત્તરીનો પહેલો ભાગ. આ શ્રેણીમાં અમે પાંચ આ પ્રકારની પ્રશ્નોત્તરી તૈયાર કરીશું. અમારો હેતુ છે આપ એના જવાબ પણ મેળવો, એના પ્રશ્નોને સમજો અને ધર્મ અંગેની આપની પ્રીતિ વધે, આપનો જ્ઞાનમાં ઊંડાણ વધે. જે મિત્રો જૈન છે તે તમામને પર્યુષણ મુબારક, અને જે અજૈન છે તે સૌને આ પ્રશ્નોત્તરી દ્વારા અમે જૈન ધર્મને ફિલસૂફીની તેમને નજીક લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અમારી આ સમગ્ર ક્રિયામાં જાણતા કે અજાણતા અમારાથી જીન શાસન વિરુદ્ધ કશું થયું હોય તો મિચ્છામિ દુક્કડમ, અમે માફી માંગીએ છીએ. તો મિત્રો, જૈન પ્રશ્નોત્તરીના બીજા ભાગમાં આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય જિનેન્દ્ર.